એસટી બસમાં પ્રવાસ કરતા મુસાફરોના ખર્ચમાં વધારો થયો છે. નિગમ દ્વારા બસના ભાડામાં આજથી વધારો લાગુ કરાયો છે. મહત્વનું છે કે રાજ્યની એસટી બસના ભાડામાં સરેરાશ ત્રણ ટકાનો વધારો કરાયો છે. ત્યારે નવા વર્ષથી શરૂઆતથી એસટી નિગમની ટિકિટ મોંઘી બની છે. મળતી જાણકારી પ્રમાણે દસ કિલોમીટરથી સાહીઠ કિલોમીટરના મુસાફરોએ એક રૂપિયો ભાડું વધારે ચૂકવવું પડશે, તો લાંબા અંતરની બસોમાં રૂપિયા દસથી સોળ જેટલો ભાડા વધારો કરવામાં આવ્યો હોવાનું નિગમની યાદીમાં જણાવાયું છે.
નવથી સાઠ કિલોમીટર સુધી એક રૂપિયાનો વધારો થયેલો છે. અને એક્સપ્રેસમાં જોવા જઈએ અને અન્ય સેગમેન્ટમાં આપણે જોવા જઈએ, જેમ ગુર્જરનગરી, એસી, લક્ઝરી છે, એમાં એક, બે, ત્રણ એવી રીતે ક્રમશઃ વધારો થવા પામેલો છે.
અને કેટલી આવકમાં વધારો થશે?
એસટી વિભાગને દૈનિક નવ કરોડ અમારી જે આવક છે, ત્રણ ટકા ભાડા વધારાની સાથે દૈનિક વીસ વીસ લાખથી વીસ લાખ જેટલી રકમનો વધારો થવા પામશે.